નમસ્કાર ખેડૂત મિત્રો, બધાને જય શ્રી કૃષ્ણ. આપણે આવી ગયા છીએ માર્કેટમાં. આજની તારીખ છે એકવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ ને વાર છે શુક્રવાર. તો આગળ બજાર ભાવમાં જોઈશું. કાલે જોઈ તો જે પ્રમ દિવસે તેના કરતાં પણ ભાવ ડાઉન ગયા છે. કાલે આપણે જે બે જે વીડિયો આપ્યા હતા સવારે હતા, એ કરતાં પણ ભાવ ડાઉન હતા. આજે પણ આપણે બપોર પછી પાછો એક વીડિયો આપવાની કોશિશ કરશું. સવારે બપોરમાં કેવો ફરક થશે એ પણ તમને ખબર પડશે. આપણો પહેલો વીડિયો છે મતલબમાં અગિયાર વાગ્યાથી સાડા અગિયારની આજુબાજુ આવશે અને બીજો વીડિયો છે આપણે અઢીથી ત્રણની વચ્ચે આવશે, મતલબમાં બપોર પછી મતલબમાં. તો આજે જોઈએ આપણે દિલ્હીમાં માહોલ કેવો છે, આપણી કેટલી ગાડી આવેલી છે, મતલબ અહીંથી વેચાણ જાય તો દિલ્હીમાં. મતલબ આપણે જે ભાવનગર જિલ્લાની વાત કરીએ, ત્યાં સ્પેશિયલ મોવા લખાય છે ટૂંકમાં. તો ત્યાંની આપણી ટોટલ આડત્રીસ ગાડી ગયેલી છે. એટલે માલમાં અહીંયા આપણે પુષ્કળ પ્રમાણ આપણો ગુજરાતનો માલ જઈ રહ્યો છે અત્યારે દિલ્હી, જે આઝાદપુર માર્કેટ કહે છે અહીંયા. બીજી ટોટલ ગાડીની વાત કરીએ તો છોતેર ગાડી અહીંયા ટોટલ વેચવા માટે આવેલી છે. એમાં બીજા બધા રાજ્યોમાંથી અલગ અલગ આવતી હોય. એમાં પુણે છે, રાજકોટ છે, રાજકોટ બાજુની ચાર ગાડી છે, મધ્યપ્રદેશ, એમપી, એમપીની પણ છ ગાડી આવેલી છે. અને ટોટલ કાલની કંઈક સત્તર ગાડી વેચાણી નથી. એમ કરીને ટોટલ મારે તો અત્યારે મતલબમાં એકાણું ગાડી અત્યારે હાલમાં અહીંયા છે માર્કેટમાં. હવે વેચાય નથી વેચાતી પ્રમાણે રહેશે. એટલે અત્યારે જુઓ તો ટ્રાફિક છે, ત્યાં પણ છે, અહીંયા પણ યાર્ડમાં ટ્રાફિક છે, બંને છે. એટલે ભાવ અત્યારે થોડાક ઓછા છે એવું મને લાગે છે. બાકી એવું પછી આગળ જતા અઠવાડિયા પછી કેવું માલમાં આવક એ પ્રમાણે થશે. અત્યારે જોઈએ તો ભાવની સ્થિતિ ઘટતી જશે દિવસે ને દિવસે એવું મારું અનુમાન છે. અને બીજું જે આપણે રોજ જે વસ્તુ બતાવી છે ડ્રીપ કે પ્લસ, એ જે કેટલા ખેડૂત મિત્રોએ ઘઉં બનાવ્યા છે, જરૂરથી વાપરો. એવું નથી ઘઉં વપરાય, કોઈ પણ પાક હોય. આજે મારે હમણાં જે ખેડૂતનો ફોન આવ્યો છે એને બાગાયતમાં મતલબમાં દાડમ બનાવેલા છે, એમાં પણ આપણે વીસ લીટર દેવાનું છે. તો કેળ છે, કાલમાં ગઈ ગઈકાલે એક ખેડૂત છે પાંચ લીટર કેળના પાકમાં માટે પણ ઉપયોગ કર્યો છે. કેળ જે જે ખેડૂત મિત્રો કેળ બનાવ્યો હોય, આંબા છે, બધામાં દવા હાલે છે. તેમાં જરૂરથી ઉપયોગ ઘઉંવાળા જરૂરથી ઉપયોગ કરજો. તમારે સાલે એકથી બે પાણીની વાર હોય ત્યારે. મળશું આગળના વીડિયો સાથે.
લાવો ભાઈ ઠેલે.
હા, ગાંગુલી દાદા નું ભાઈ.
હા ભાઈ,
તમારો ભાઈ બન કેમ નથી સમજી ગયો?
હાલો, સુપર આવ્યું મહાદેવ.
ત્રણસો ને અગિયાર રૂપિયા, ત્રણસો અગિયાર, એકવીસ, એકવીસ, ત્રણસો એકવીસ, ત્રણસો એકવીસ, બાવીસ, ત્રેવીસ, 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 ત્રણસો ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, ચાલીસ, એકાવન, એકાવન, ત્રણસો એકાવન, બાવન, બાવન, ત્રેપન, ચોપન, પચાસ, છપ્પન, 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 ત્રણસો છપ્પન, ત્રણસો છપ્પન,
એકવી. હું લેવા ભાઈ એકાવન કરો સાહેબ, હાલો. હવે મને મને ન ગમતા.
અરે સારું છે.
સત્તાવન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, સાઠ, સાઠ રૂપિયા, ત્રણસો સાઠ.
તેલ ટોલ નાખો સાહેબ, તેલ ટોલ નાખો. હાથ હાથ
હાલો થેલી આપી દો. ત્રણસો ને સાઠ રૂપિયા તમારા નથી બાપા, સાઠ રૂપિયા એકવાર સાઠ થયા તમારા નથી, સાઠ રૂપિયા. હા,
અરે સારું છે.
એકસઠ એકસઠ
સાઠ રૂપિયા, એકસઠ, એકસઠ, એકસઠ થઈ ગયા, એકસઠ, બાસઠ, બાસઠ, ત્રણસો ને બાસઠ રૂપિયા, ત્રેસઠ, ત્રેસઠ, ચોસઠ, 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 પાંસઠ, છાસઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, એકોતેર રૂપિયા તમારે એકાઈ ને ત્રણસો એકોતેર, ત્રણસો ને એકોતેર રૂપિયા રઘુવીર.
મારા ને
ત્રણસો ને એકોતેર દેશી માલ.
હાલો, એકસો ને એકવીસ ઢેલા હો ભાઈ, સુપર માલ. ઉપર રાખો, ઉપર રાખો. માલ વાહ. બોલ ને અગિયાર.
બોલો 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 હાલો બધાને દેખ્યું.
કોણ આંકડાનો છોકરો શોધને તારી ડુંગળી હેઠું બોલ તો કરી, કોણ તારો દાદો ઉપર છે, કોણ તારો બાપ ઉપર છે?
બોલો બેભાઈ.
અગિયાર અગિયાર સાતોલા ભાવ.
ત્રણસો ને અગિયાર રૂપિયા પાકા છે. ત્રણસો અગિયાર, ત્રણસો ને અગિયાર રૂપિયા પાકા પાકા.
લાવો લાવો.
અગિયાર બાર તેર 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 ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ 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 એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ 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 બેતાલીસ તેતાલીસ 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 તમારે એકાઈ ને તેતાલીસ રૂપિયા એકવાર બે ત્રણસો તેતાલીસ.
હાલો, હારું છે, હારું હારું. થેલી તોડો, થેલી તોડો.
છેલ્લે છેલ્લે છેલ્લે
હાલો થેલી આવી જાય ત્રણસો ને તેતાલીસ રૂપિયા.
મારા છે ભાઈ, કોઈને કોઈ છે
બોલો અભિભાઈ,
વાહ વાહ, સારું છે,
ને.
તેતાલીસ રૂપિયા એક વાર, તેતાલીસ રૂપિયા બે વાર, ત્રણસો
સારું છે, સારું છે.
ચુમ્માળીસ,
તેતાલીસ, ચુમ્માલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ ઓગણપચાસ રૂપિયા ત્રણસો ઓગણપચાસ ત્રણસો ઓગણપચાસ લખો ભાઈ ઇમરાનભાઈ માં.
છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ.
ત્રણસો ઓગણપચાસ
હલો લાટ ખુલા હે, દો લાટ નિકલા અભી ઓપ્શન હુઆ,
દેશી માલ.
હમ બે માં એકો એકવી.
तीसरा લાટ આ રહા હે.
હાલો પચીસ થેલી.
એ તો ઓલો ભૂરો મને કહી દે.
ત્રણમાં દો. પચીસ પચીસ. હાલો જો જો જો.
પચાસ રૂપિયા એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન એકોતેર બોતેર તોતેર પંચોતેર છોતેર અઠોતેર એંસી એકાસી નેવું નેવું એકાણું બાણું બાણું ચારસો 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 એક રૂપિયા એક એક
એકાવન, એકોતેર, ચારસો. આવો દાસ. બે
હું લે ભાઈ, એકવી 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 ત્રી ત્રી.
બે બે ત્રણ ચાર પાંચ છ સાત એકવીસ એકવીસ ચારસો ને ત્રીસ ત્રીસ ચારસો ત્રીસ ચારસો ત્રીસ એકત્રીસ
હાલો
એકત્રીસ એકત્રીસ એકત્રીસ.
રૂપિયા એકત્રીસ એકત્રીસ બત્રીસ પિસ્તાલીસ રૂપિયા
પિસ્તાલીસ પિસ્તાલીસ.
આ બીજો
ચાર પિસ્તાલીસ અરે છેતાલીસ છેતાલીસ રૂપિયા છે ચાર છેતાલીસ ચારસો ને છેતાલીસ સુડતાલીસ રૂપિયા સુડતાલીસ અડતાલીસ પચાસ પચાસ રૂપિયા એક વાર બે ચાર પચાસ
મારા પચાસ.
રાયમુ રાયમુ
છેલ્લે આવી ગઈ ચારસો પચાસ ચારસો પચાસ રૂપિયા તમારે નથી. ચારસો પચાસ રૂપિયા એક વાર બે ચારસો પચાસ ચારસો ને પચાસ રૂપિયા ચારસો પચાસ સુધાર.
આખું બોલતો આપી જો.
ચારસો પચાસ મૈકો માલ.
હાલો હાલો અબેભાઈ, એ નહીં તો અહીંયા પડખે લ્યો.
હાલો ઓગણપચાસ થેલી.
એવું ને એવું એવું ને એવું.
એવું ને એવું ચારસો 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 પાકા પાકા ચારસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ ચારસો ને ત્રીસ ત્રીસ એકત્રીસ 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 બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ
ત્રી મારા મારા હાલો.
ઓગણપચાસ પચાસ.
ઓગણપચાસ ચાર પચાસ પચાસ રૂપિયા એક વાર બે વાર ચારસો પચાસ ચારસો ને પચાસ રૂપિયા ઇમરાનભાઈ.
મને નબળું નાખ્યું પછામાં, બોલો.
ચારસો ને પચાસ રૂપિયા.
અમને સારું મેં ક્યાં તમે
વાહ કલર, વાહ કલર,
આ ભાઈ ભાઈ મોકલજો બે.
વાહ માલ વાહ, સુપર.
વાહ કલર. પચીસ પચીસ ત્રણસો ને પચીસ રૂપિયા ત્રણસો ને પચીસ રૂપિયા પાકા પાકા કોઈના ત્રણસો પચીસ થઈ ગયા.
વાહ માલ વાહ.
ત્રણસો પચીસ ત્રણસો પચીસ રૂપિયા એક વાર બે ત્રણસો પચીસ.
ડુંગળી ના ડુંગળી જોવા જો. મારા તો છે.
હાલો આજો હજી એક થેલી આપી દઉં. બોલો પચીસ રૂપિયા
આ બકરાને ખાવા નથી એમ સૌવી કરો.
છવ્વીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ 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 ત્રણસો ને ત્રીસ રૂપિયા એક વાર બે ત્રણસો ત્રીસ ત્રણસો એકત્રીસ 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 ત્રણસો ને એકત્રીસ રૂપિયા ત્રણસો એકત્રીસ
હતી આવી.
એની હાલો તો કરીએ સાહેબ.
થયા. હા હજી એક થેલી આપી દઉં. હાલો એકત્રીસ એકત્રીસ રૂપિયા એક વાર એકત્રીસ રૂપિયા બે વાર ત્રણસો ને એકત્રીસ રૂપિયા.
વાહ માલ વાહ માલ.
જય દ્વારકાધીશ.
ત્રણસો એકત્રીસ દેશી માલ.
એ ભાઈ કેટલી બેગ છે, કેટલી બેગ હે હિંમતભાઈ?
વાહ મીડિયમ સાઈઝ સુપર કલર ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો રૂપિયા પાકા છે. ત્રણસો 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 પાકા પાકા ત્રણસો
થઈ ગયા, થઈ ગયા.
હા, પાકા પાકા.
તમે બધા છૂટા ત્રણસો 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 ને ત્રણસો રૂપિયા.
ઓલી તો એ ઓલી તો મંગળવારની
બોલ કાપો.
હાલો હજી એક થેલી
છે.
હાલો ને બાપા હવે.
હલો ભાઈ, ત્રણસો બાકા હાલો.
ત્રણસો પાકા, ત્રણસો રૂપિયા તમારા નથી.
મારા બાકા, મારા બાકા, મારા બાકા.
ત્રણસો ને એક, ત્રણસો ને એક રૂપિયા. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ રૂપિયા છે. સત્યાવીસ તમારા નથી. બોલો સત્યાવીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ ત્રણસો ને પાંત્રીસ રૂપિયા છે.
ભલે રૂવા બે હજીભાઈ.
પાંત્રીસ રૂપિયા ત્રણસો ને પાંત્રીસ. હાલો આ થેલી પાંત્રીસ છે.
માલ તો જોવો.
બોલો બે ભાઈ થેલી આવી ગઈ. છત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા એક વાર બે ત્રણસો બેતાલીસ ત્રણસો ને બેતાલીસ રૂપિયા ત્રણસો બેતાલીસ.
ત્રણસો ને બેતાલીસ દેશી માલ.
આઠ માં એકસઠ લખો અભી તો, આઠ માં એકસઠ.
પચીસ રૂપિયા પાકા છે. પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ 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 તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ.
વાહ, એક લેતો એકત્રી એકત્રી હાલ
હાલો થેલી આવી ગઈ ત્રણસો ને પચાસ રૂપિયા તમારા નથી.
મારા ને
એકાવન એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન ત્રણસો ને સત્તાવન રૂપિયા. અઠાવન ઓગણાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ સડસઠ સડસઠ રૂપિયા અભિભાઈ તમારા છે. ત્રણસો સડસઠ અડસઠ રૂપિયા. હાલો હવે અડસઠ હજી થેલી જોવે. હાલો આ થેલી અડસઠ થયા. બોલો અભિભાઈ ત્રણસો ને અડસઠ રૂપિયા એક વાર બે વાર ઓગણસિત્તેર ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર રૂપિયા એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર આ પંચોતેર પંચોતેર રૂપિયા પંચોતેર થયા.
વાહ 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 વાહ. અરે ભાઈ, હું છું હું છું અરે પણ બોતેર એમાં શું થઈ ગયું? હવે ઘણું બધું થઈ ગયું.
ત્રણસો પંચોતેર ત્રણસો ને પંચોતેર રૂપિયા લખો. ત્રણસો પંચોતેર રઘુવીર.
ત્રણસો ને પંચોતેર દેશી માલ.
પાકા પાકા ત્રણસો ને એકત્રીસ નો થેલી આપી દીધી.
કેટલા છે ગાંગુ?
ત્રણસો ને એકત્રીસ બત્રીસ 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 તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છત્રીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ સાઠ રૂપિયા છે.
પાકા પાકા પાકા. એ જો મોટો રબર ડારી કરતા. ગાંગુલી ત્યાંસી છે ને?
ત્રણસો ને સાઠ રૂપિયા એક વાર બે.
છેલ્લી થોડો.
હાલો એકસઠ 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 બાસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર રૂપિયા એક વાર બે ત્રણસો સિત્તેર ત્રણસો ને સિત્તેર રૂપિયા ત્રણસો સિત્તેર.
વાહ માલ વાહ.
કેમાં લખે સુજાત કે સુજાત
ત્રણસો ને સિત્તેર દેશી માલ.
લોટ નંબર બોલો. અગિયાર અગિયાર. હાલો એકોન પંદર ઠેલા.
ચારસો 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 પાકા પાકા ચારસો. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ
મારા નબીભાઈ ના ભેગા.
આગળ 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 તો
ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ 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 ચારસો બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ.
થેલી થેલી
હાલો થેલી આવી ગઈ ચારસો ને પાંત્રીસ રૂપિયા છે.
મારે હાલશે છત્રી. હાલો
પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ સત્તાવીસ અડતાલીસ પચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકડ બાર ત્રેસઠ ચારસો ને ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ સડસઠ અડસઠ અડસઠ
સો સાઠ હજી હું ક્યાં ના પાડું?
થેલી આપો હવે કરો.
અડસઠ.
છેલ્લી થોડો.
હાલો થેલી આવી ગઈ અડસઠ રૂપિયા છે બધો. અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર સિત્તેર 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 એક સિત્તેર રૂપિયા એક વાર બે વાર ચારસો ને સિત્તેર રૂપિયા.
સિત્તેર એક વાર. એકોતેર એકોતેર.
એકોતેર બોતેર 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 રૂપિયા ચાર બોતેર ચાર બોતેર પાકા
હાલ ગાંગુલી વ્યાવ. ના ના, મારા ટોટલ વ્યાવ ગાંગુલી વ્યાવ.
આ છે ઇમરાન, તું
પાકા બોતેર
હું કેવું ભાઈ ઈ એક
હાલવા
રૂપિયા એક વાર બે
તો
માંડ ને.
વાર ચારસો બોતેર
એ કાપો, આ કાપો, આ કાપો.
એક કાપો કાપો.
તમારું જ છે.
તો રવા દો. એટલે મારા હે આના છે, ઉભા રહ્યો તમે.
બોતેર રૂપિયા, ચાર બોતેર છે, તમારા નથી.
આ તોતેર આના છે.
હજી રૂપિયો નાખો. હા,
ઇમરાન ના તોતેર.
એટલે તું હતો ને ક્યાં
એને ખબર હોય, તમને
હે
વયો ગયો?
ખબર હોય, એને ખબર હોય.
બોતેર યાર. લખો ભાઈ આમાં ઇમરાનભાઈ.
એટલે ગાંગુલી તું કેમ નીકળી ગયો?
ચારસો ને બોતેર રૂપિયા મહીકો. શું નામ તમારું? મુન્નાભાઈ. ગામ? કેટલો ભાવ આવ્યો? ચારસો ને બોતેર રૂપિયા આવ્યો છે મહીકો માલ.
હલો, સારું છે.
એક વ્યાલો.
આવો ભરતભાઈ.
હા ભાઈ નો છે.
હલો ભાઈ,
ભાઈ
અરે હવાયો ત્રણસો પચીસ. અરે હવાયો ત્રણસો પચીસ.
હા ના, અરે સારું છે.
હા, અહીંયા અપંગ માણાનો છે ભાઈ.
હા,
પચીસ પચીસ એકવી પાકા છે. એકવી બાવીસ બાવીસ ત્રણસો ને બાવીસ રૂપિયા, ત્રણસો ને છવ્વીસ રૂપિયા, છવ્વીસ છવ્વીસ ત્રણસો છવ્વીસ
બોલો ભાઈ, છવ્વીસ કરી
અહીંયા છવ્વી હાલો અમારા.
ઠેલી આપો ભાઈ, ઠેલી આપો.
પેલી થેલી હારી હતી, બીજી થેલી ભૂલ આવી. હમ હમ
નેવું છવ્વીસ રૂપિયા, ત્રણસો છવ્વીસ છવ્વીસ રૂપિયા એક વાર, બે વાર, સત્યાવીસ, ત્રણસો ને સત્યાવીસ થયા.
હલો, સારું છે.
લેના
સત્યાવીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ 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 ત્રણસો પાંત્રીસ ત્રણસો ને પાંત્રીસ રૂપિયા, ત્રણસો પાંત્રીસ સુજાત.
દે ઉસે દે.
ત્રણસો ને પાંત્રીસ દેશી માલ.
પેલા તારું છે.
ત્રણસો અગિયાર
ટીકે ટીકે.
બોલો, અગિયાર અગિયાર કોઈના?
આપણા પોણ પોણ ત્રણસો આઠ
ત્રણસો રૂપિયા પાકા છે. ત્રણસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર, ત્રણસો ને તેર રૂપિયા, ત્રણસો તેર ત્રણસો તેર ચૌદ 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 પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ એકવીસ રૂપિયા એક વાર બે ત્રણસો એકવીસ ત્રણસો એકવીસ ત્રણસો એકવીસ બાવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ ત્રણસો ને સત્યાવીસ રૂપિયા, ત્રણસો સત્યાવીસ સુજાત.
ત્રણસો ને સત્યાવીસ દેશી.
અગિયાર રૂપિયા ત્રણસો અગિયાર અગિયાર રૂપિયા પાકા છે. ત્રણસો અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ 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 ત્રણસો બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ત્રણસો ને ઓગણચાલીસ રૂપિયા એક વાર બે ત્રણસો ઓગણચાલીસ.
સારું છે હાલો.
હા હા ઓગણચાલીસ ચાલીસ રૂપિયા છે. બોલો ચાલીસ એકતાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ પચાસ રૂપિયા ત્રણસો ને પચાસ રૂપિયા એક વાર બે વાર જોવા જોવા ત્રણસો પચાસ ત્રણસો પચાસ ત્રણસો પચાસ ત્રણસો ને પચાસ એકાવન એકાવન રૂપિયા બાવન ત્રેપન ચોપન ચોપન ત્રણસો ને ચોપન રૂપિયા પંચાવન રૂપિયા ડબલ ઘોડા ત્રણસો પંચાવન પંચાવન.
બેતાળીસ. માલ હારો છે એ સાહેબ, એ સાહેબ, ઉભો રે, હેના પચાસ હજાર. નહીં મારા નહીં. ઠેલી તોડો, ઠેલી તોડો. હાલો પંચાવન કરો, પંચાવન. એ ભાઈ હબીબ કાકા છે.
નહીં નહીં, છેલ્લા બધા સારું છે ને, દઈ દેવાનું છે ને. એ પાણી વાળા ગયા હતા ભાઈ.
લાવો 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 જલ્દી હાલો, ઉતાવળ રાખો. પંચાવન રૂપિયા બોલો, નાખો રૂપિયા પંચાવન પંચાવન રૂપિયા કેમાં લખે મારુતિ.
ભૂંગળા ઓહો, આ મારું છે જો તો, આ જો તો મરી જાય મદન.
ત્રણસો ને પંચાવન દેશી માલ.
કલર ત્રી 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 ત્રણસો ત્રી ત્રણસો ત્રી એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન બાવન રૂપિયા ત્રણસો બાવન રૂપિયા એક વાર બે ત્રણસો બાવન ત્રેપન ત્રેપન રૂપિયા ક્યાં ત્રેપન રૂપિયા ત્રેપન.
એ ભાઈ જોવા તો દ્યો પણ. લે.
આ થેલી હાલો તો
હાલો સારું જ છે હો.
ચોપન, ત્રણસો ને ચોપન રૂપિયા.
બે ઘોડા બે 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 પંજા
પંચાવન રૂપિયા ડબલ ઘોડા પંચાવન, ત્રણસો ને પંચાવન રૂપિયા લખો ભાઈ ઇમરાન.
ત્રણસો ને પંચાવન દેશી માલ.
ઓગણી માં એકસો પચાસ ઇમરાનભાઈ.
પાંત્રીસ પાંત્રીસ છત્રીસ એકતાલીસ એકતાલીસ બેતાલીસ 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 ચુમ્માલીસ પિસ્તાલીસ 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 ત્રણસો ને પિસ્તાલીસ થયા.
હાલો સારું છે. હા શું બળુભાઈ નું?
પિસ્તાલીસ રૂપિયા.
હવે બળુભાઈ નાખો ગડે હાલે હારશે.
હા તમારા છે ત્રણસો પિસ્તાલીસ રૂપિયા એક વાર.
બળુભાઈ નું થાય તારા તારા એક ઘડી.
પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા બે વાર તમારા નથી. ત્રણસો ને પિસ્તાલીસ, ત્રણસો પિસ્તાલીસ.
લ્યો ભરતભાઈ.
જય રણછોડ.
હા હાલો સાહેબ સો રૂપિયા સો રૂપિયા હાલો.
ત્રણસો ને પિસ્તાલીસ દેશી માલ.
ત્રણસો રૂપિયા પાકા છે. ત્રણસો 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 એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ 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 ત્રણસો બાવીસ ત્રણસો બાવીસ ત્રણસો બાવીસ ત્રેવીસ રૂપિયા ત્રણસો ત્રેવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ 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 ત્રણસો ને ત્રીસ ત્રણસો ને ત્રીસ રૂપિયા એકત્રીસ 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 બત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ સાડત્રીસ રૂપિયા છે.
સાહેબ જોજો સાહેબ જોજો. અઢાર હતી અઢાર. એને હારી લાગે એ નાખવાની. મોટું હોય ને આડું ઓલું નહીં, ગોળ હોય ને ગોળ એ નાખવાનું.
સાડત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા એક વાર બે વાર ત્રણસો ને એકતાલીસ રૂપિયા ત્રણસો એકતાલીસ લખો એમાં.
લોહી લેવાનું ગોળ હોય ને નાખવાનું, મોટું કે ઝીણું. ભૂંગળા
ત્રણસો ને એકતાલીસ દેશી માલ.
મારો
કીધા
એકોતેર
પંચ્યાસી. હલો કેટલી થેલી છે પંચાણું.
હરખું કહી ગયો હે ત્રણસો રૂપિયા ત્રણસો ને પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ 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 ત્રણસો બત્રીસ ત્રણસો બત્રીસ ત્રણસો બત્રીસ ત્રણસો ને બત્રીસ રૂપિયા ત્રણસો બત્રીસ લખો ઇમરાનભાઈ માં.
હલો
ત્રણસો ને બત્રીસ દેશી માલ.
ચાલીસ ચારસો ચાલીસ.
એટલે એ એકાવન
હા એકાવન એકાવન ચારસો એકાવન એકસઠ એકોતેર ચારસો ને પંચોતેર એસી એકાસી ચારસો એકાસી બ્યાસી ત્યાસી બાણું પાંચસો
સાડત્રીસ સાડત્રીસ એ ભાઈ બાણું રૂપિયા પાંચસો રૂપિયા. હાલો આ પાંચ થેલી છે
લાવ લાવ ઠેલી લાવ, ઠેલી
પાંચસો પાંચસો
ભલા મને
લાવ, પંદર થેલી છે, ઠેલી લાવ.
પાંચસો. હાલો થેલી આપી દે પાંચસો રૂપિયા.
ભાવ તો કરવો પડે ને. હલો થેલી આવી ગઈ ભાઈ.
વાહ લાઈટ વાળો માલ પાંચસો એક રૂપિયો પાંચસો ને એક બે બે રૂપિયા પાંચસો બે પાંચસો ને બે રૂપિયા બે રૂપિયા એક વાર બે વાર લખો એમાં.
હાલે બરાબર હજી બોલશે કોણ
એમાં તમારા મન લખે કે સુધાર
હાલો ભાઈ ઓગણચાલીસ ઓગણચાલીસ. કેટલી થેલી બોલો?
પાંચસો ને બે રૂપિયા મૈકો.
હે પચીસ રૂપિયા હોવાય.
હા હા એટલે અમે હાથે કરીને એવું કર્યું હતું.
હાલો ચારસો રૂપિયા પાકા થયા.
ચારસો રૂપિયા થી ચાલુ કરો બધા આવશે. હા એમ સરપંચ નહીં બનવા દે મને કોઈ.
ચારસો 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 રૂપિયા ચાર ચાચા ચારસો રૂપિયા જોવો જોવો ચારસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ.
જોવા તો જો મને સરપંચ બનાવશે. ભાઈ માલ જોઈ લ્યો. થેલી કાપો સાહેબ, થેલી કાપો. થેલી કાપો થેલી કાપો. કેટલી થેલા?
હાલો વીસ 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 ચારસો ને વીસ એકવીસ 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 બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ ત્રીસ રૂપિયા એક વાર બે ચારસો ત્રીસ તમારા નથી.
ઓગણચાલીસ ઓગણચાલીસ.
એકત્રીસ રૂપિયા એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન બાવન ત્રેપન ચોપન પંચાવન ચારસો ને પંચાવન રૂપિયા ચારસો પંચાવન.
ભાઈ તને પણ ભલે નહીં ધરે, તને હું વાંધો ક્યાં તારો? એમ થોડું દેવું છે. હલો માલ વીઆઈપી ચકડી માલ.
ચારસો ને પંચાવન.
ચાલીસ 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 એકતાલીસ બેતાલીસ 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 પિસ્તાલીસ પિસ્તાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન, પંચાવન, પંચાવન રૂપિયા.
એકતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ એકાવન
હાલો, આ થેલી આવી ગઈ ત્રણસો પંચાવન.
છપ્પન, હાલો ને સાઠ, એક હાલો હવે બે
છપ્પન, સાઠ, એકસઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, ચોસઠ રૂપિયા, ત્રણસો ચોસઠ.
મારા મારા છે ને સાઠ કરો ને, હાલો ને
નહીં, ચોસઠ થયા. પાસઠ, પાસઠ રૂપિયા એક વાર, છાસઠ, સડસઠ, સડસઠ, અડસઠ, અડસઠ રૂપિયા એક વાર, બે વાર, અડસઠ રૂપિયા, ત્રણસો અડસઠ.
સડસઠ એક વાર.
જય રણછોડ.
ત્રણસો ને અડસઠ રૂપિયા દેશી માલ.
લોટ નંબર સત્યાવીસ. હાલો, થેલી આવી ગઈ ત્રણસો ત્રીસ. સુપર સુપર, ત્રણસો ત્રીસ. એકત્રીસ, એકત્રીસ, બત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, સત્તાલીસ, અડતાલીસ, પચાસ, એકાવન, બાવન, ત્રણસો ને બાવન રૂપિયા, ત્રણસો બાવન, ત્રણસો બાવન, ત્રણસો બાવન રૂપિયા એક વાર, બે વાર, ત્રણસો બાવન, ત્રણસો બાવન.
હું છું સાહેબ, હું છું.
દ્વારકાથી
ત્રણસો ને બાવન રૂપિયા દેશી માલ.
આ કેટલી થેલી છે?
એ.